માનવ વીરાનુદ્ર ભામિનો, ખાલી આમ હાથ રાખો. માનવ વીરાનુદ્ર ભામિનો વર્ધે હવિકમંતઃ સદમિતવા હવામહે. આ કામ એકલા ભાઈઓનું છે, બહેનોનું નથી, કારણ કે બહેનોને ચોટલી તો હોય નહીં, ચોટલા હોય. હવે તમને જે સરસવ આવ્યા છે, હરસિયા, પીળા, રહી જેવા દાણા છે ને તમારી પાસે, આ વાટકી પડી. નવઈ બોલજો કે અમારી પાસે હરસિયા નથી આવ્યા. પીળી વાટકી હરસિયાની છે, તો એમાંથી એક ચમચી જેવા તમારા ડાબા હાથમાં લઈ લો. ચમચી જેવા, એ ભાઈ મૂકી દે ચમચી, હાથથી લઈ લો ને મારા ભાઈ, એમાં ચમચી માપવાની નથી, થોડા ઘણા વધારે આવે એ આખી વાટકી પકડીને હાથમાં લેવાની, આમ ડાબા હાથમાં લેવાના. લો, વધારે લો, વાંધો નહીં, વધારે વાપરવાના છે, કારણ કે આ આપણે તારી બાજુ બધા બાજુ આવી જાઓ. હવે અહીંયા આ બાજુ બેસી આ રીતે હાથમાં દીવો પકડવાનો છે. તમારે જે નજીક હોય એ આ કામ કરવાનું છે. તમે નજીક હોય તો તમે કરો, તમે કરો, જે કરો એ. હાથમાં દીવો પકડવાનો. ભાઈ આમ તાકો, પેલા સાંભળો અને શું કરવાનું છે. દીવો પ્રગટાયા પછી જમણા હાથમાં દીવો લઈ એ ભાઈ આપણા મગજ સાંભળો. જમદગ્ને નમઃ સ્વાહા, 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 જમદગ્ને નમઃ સ્વાહા. આકાશાય નમઃ સ્વાહા, આકાશાય નમઃ સ્વાહા, અશ્વિભ્યામ નમઃ સ્વાહા, અશ્વિભ્યામ નમઃ સ્વાહા, ક્ષેત્રપાલાય નમઃ સ્વાહા, ક્ષેત્રપાલાય નમઃ સ્વાહા, વાસ્તુપતે નમઃ સ્વાહા, વાસ્તુપતે નમઃ સ્વાહા, ઇન્દ્રાય નમઃ સ્વાહા, ઇન્દ્રાય નમઃ સ્વાહા, અગ્નયે નમઃ સ્વાહા, અગ્નયે નમઃ સ્વાહા, યમાય નમઃ સ્વાહા, યમાય નમઃ સ્વાહા, નિરુતયે નમઃ સ્વાહા, નિરુતયે નમઃ સ્વાહા, વરુણાય નમઃ સ્વાહા, વરુણાય નમઃ સ્વાહા, વાયવે નમઃ સ્વાહા, વાયવે નમઃ સ્વાહા, સોમાય નમઃ સ્વાહા, સોમાય નમઃ સ્વાહા, ઈશ્વરાય નમઃ સ્વાહા, ઈશ્વરાય નમઃ સ્વાહા.